રાજ્ય સરકારે જીવન રક્ષક આવશ્યક દવાઓના એસેન્શિયલ ડ્રગ લિસ્ટમાં વધારો કર્યો છે. એસેન્શિયલ ડ્રગ લિસ્ટની દવાઓ સાતસો સત્તરથી વધારી એક હજાર ત્રણસો બ્યાસી કરવામાં આવી છે. રાજ્યના દરેક દર્દીને શ્રેષ્ઠતમ સારવાર અને ગુણવત્તાયુક્ત દવાઓ મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા આ પહેલ કરવામાં આવી છે. સાથે જ રાજ્યના ગ્રામીણ અને શહેરી વિસ્તારના સબ સેન્ટરથી લઈને સિવિલ હોસ્પિટલ સુધીના તમામ આરોગ્ય કેન્દ્રો ખાતે આ દવાઓ નિઃશુલ્ક ઉપલબ્ધ થશે.
તાજેતરમાં ઈડીએલ એસેન્શિયલ ડ્રગ લિસ્ટ ચોવીસ પચીસ આપણે જાહેર કર્યું છે, જેમાં જીવન રક્ષક આવશ્યક દવાઓનો આપણે ઉમેરો કર્યો છે. બે હજાર ચોવીસ પચીસ માટે તેરસો ને બ્યાસી ડ્રગ લિસ્ટમાં દવાઓ સામેલ કરી, જે અગાઉ સાતસો અને સત્તર હતી. આમ નવી છસો પાસઠ દવાઓ ઉમેરાઈ છે. આ તેરસો બ્યાસી પૈકી પ્રાથમિક ઉપચાર માટે ત્રણસો આઠ, સેકન્ડરી માટે ચારસો પંચાણું, ટર્શરી માટે તેરસો ઓગણપચાસ, કે જેમાં પ્રાથમિક અને સેકન્ડરીની દવાઓનો પણ સમાવેશ થાય છે, અને સ્પેશિયલ કેટેગરીમાં તેત્રીસ દવાઓનો આપણે સમાવેશ કર્યો છે, જેમાં ટેબ્લેટના ફોર્મમાં પાંચસો તેતાલીસ, ઇન્જેક્શન ત્રણસો એકત્રીસ, સર્જિકલ ત્રણસો અને અન્ય બસો આઠ. આ વર્ષે આ દવાઓ ખરીદ માટે લિસ્ટ રિવાઇઝ કરવામાં આવે છે. આ વર્ષે ઉમાઈ ઉમેરાયેલી નવી દવાઓમાં cancer, anti cancer, anti infection, હૃદયરોગ, ડાયાબિટીસ, બીપી તેમજ કિડનીના રોગ સાથે સંકળાયેલી જીવનરક્ષક દવાઓ આપણે ઉમેરી છે, જે દર્દીઓને હવેથી નિઃશુલ્ક મળશે.